હાય, કેમ છો? મજા? આજે પટ્ટી મરચાંની recipe શેર કરી છે, તો એટલા માટે કે સિંગલ ફ્રાયમાં આ રીતે ક્રિસ્પી ભજીયા કઈ રીતે બને અને એ પણ બેટર બનાવવાની ઝંઝટ વગર. તો ચાલો recipe સ્ટાર્ટ કરી દઈએ. તો મરચાંની પસંદગી આ રીતે લાંબા અને એકદમ સરસ કડક અને તાજા મરચાં લેવાના છે. તો અહીંયા બસો ગ્રામ આપણે મરચાં લીધા છે. એકદમ સીધા સ્ટેટ હોય એવા વીણીને મરચાં લેવાના છે. હવે આ બધા મરચાં આપણે ધોઈને સાફ કરી લીધા છે. ત્યાર પછી આ રીતે એનું ડંઠલ ચપ્પુ વડે અલગ કરી દઈશું ને બાકીના જે અંદરના એના બિયા હોય છે એ જો મરચાં તમારા તીખા હોય તો કાઢવાની જરૂર છે, બાકી જો તીખા ના હોય ને તો એમ બી ચાલે. તો આ રીતે વચ્ચેથી આપણે બે ભાગ કરી દઈશું, ડંઠલ અલગ કાઢી દઈશું. ડંઠલ રાખવા માંગતા હોય તો બી રાખી શકો. આ રીતે મેં અલગ કરી દીધું છે અને હવે આ બિયા બધા આપણે કાઢી દઈશું. તો કોઈ પણ ચપ્પુ વડે અથવા તો આ રીતે કોઈ ચમચી હોય એના વડે એકદમ ઇઝીલી આ બિયા નીકળી જાય છે. તો આ રીતે આપણે એની જે નસ હોય છે એ બધું કાઢી દઈશું તો એકદમ તીખાશ છે ને એ થોડી ઓછી થઈ જશે. એટલા માટે આપણે આ બધા કાઢીને સાઈડ પર કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, ભજીયા તો ઘણી વેરાયટીની અંદર બનતા હોય છે, પણ ઘણી વખત એવું બનતું હોય છે કે જ્યારે વાત આવે પટ્ટી મરચાં ભજીયાની ત્યારે આપણે એવું કહેતા હોઈએ છીએ ગમે એમ કરીએ તો બી ક્રિસ્પી નથી થતા, અથવા તો થોડી વાર રાય તો રહીને એકદમ ઢીલા થઈ જાય છે. તો આ મરચાં છે એની recipe અંત સુધી જોજો, કારણ કે ઘણું એવી ટિપ્સ આપેલી છે કે એકદમ સરસ ક્રિસ્પી જ રહેશે. તો આ રીતે આ બધા ડંઠલ ને બધી જે નસો હતી એ આપણે કાઢી દીધી છે. મરચાંને આ રીતે આપણે સીધા કરી દઈશું અને એમાં આપણે એડ કરી દઈશું નમક. તો આ રીતે ઉપરથી થોડું નમક એડ કરી દઈશું અને નમક એડ કર્યા પછી આપણે લીંબુનો રસ, તો અડધું લીંબુ આપણે નીચોવીને એડ કરી દઈશું અને પછી આને દસથી પંદર મિનિટ માટે આપણે સાઈડ પર રહેવા દઈશું. હવે જો દસ કે પંદર મિનિટ થશે ત્યારબાદ હાથથી થોડા મસળશો ને એટલે થોડું પાણી આનું છૂટું પડશે. જો તમે નસો અને એના બિયા નહીં કાઢ્યા હોય તો વધારે થોડું પાણી છૂટું પડશે. આ રીતે એકદમ ક્લીન કર્યા હશે તો પાણી થોડું એવું જ નીકળશે. તો પાણીને અલગ કાઢી દઈશું. પાછું એક મોટા વાસણમાં, મતલબ કે કોઈ છીછરું વાસણ લેવાનું છે ને એમાં આ મરચાંને આપણે એડ કરી દઈશું. ત્યાર પછી બેસન, તો બેસન અહીંયા આટલી ક્વોન્ટિટીમાં જે બસો ગ્રામ મરચાં છે ને એમાં મેં એક કપ બેસન એડ કર્યો છે. મતલબ એક સાથે એડ નથી કરવાનો, આ રીતે થોડો થોડો આપણે ભભરાતા જઈશું, થોડું થોડું આપણે પાણી ભભરાવતા જઈશું. તો આ જ છે ખૂબી કે મરચાં કઈ રીતે ક્રિસ્પી બને. તો વીડિયો અંત સુધી જોજો, ગમે તો શેર કરી દેજો અને જો ચેનલ પર નવા હોય ને તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો.
તો આ રીતે થોડો થોડો કરીને આપણે બેટર અંદર ભભરાવતા જઈશું, પાછું થોડું મચડી લઈશું ને પાછું આપણે થોડું પાણી એડ કરી દઈશું. આ રીતે આપણે બધું બનાવવાનું છે. મતલબ બેટર આમાં બિલકુલ બનાવવાનું નથી. જો તમે બેટર બનાવશો તો જે રીતે આપણે અન્ય ભજીયા બનાવીએ છીએ એ રીતે જો બેટર બનાવશો ને એમાં પટ્ટીને તમે એડ કરીને ફ્રાય કરશો ને બિલકુલ ક્રિસ્પી નહીં થશે, અથવા તો ડબલ ફ્રાય પણ કરશો તો પણ આટલા ક્રિસ્પી નહીં બનશે. એટલે એટલા માટે આ ટિપ્સ તમને શેર કરી છે. તો આ રીતે તમે પણ ફોલો કરશો તો તમારા ભજીયા પણ આ જ રીતે બનશે અને એકદમ સિંગલ ફ્રાયમાં અને એકદમ ફટાફટ બનીને તૈયાર થઈ જશે. કારણ કે એકદમ સરસ એવું તેલનું ટેમ્પરેચર પણ આગળ હું તમને બતાવીશ કે કઈ રીતે તેલનું ટેમ્પરેચર રાખવાનું છે. એકદમ ક્રિસ્પી એવી પટ્ટી બનીને તૈયાર થશે, જે નહીં ખાતા હોય ને એ પણ ખાશે. તો આ રીતે આને ફોલો કરશો તો સરસ થશે. જો આ ટેમ્પરેચર એકદમ એવું ગરમ છે કે જે રીતે તમે પૂરી કે ભજીયા કે કોઈ પણ વસ્તુ અંદર નાખો ને એવું તરત જ ઉપર તળીને બહાર આવે, એ રીતનું ટેમ્પરે ટેમ્પરેચર રાખીશું ને ત્યાર પછી આમાં સિંગલ સિંગલ પીસ મરચાંના એક સાથે બે પીસ જોઈન્ટ ન હોવા જોઈએ, સિંગલ સિંગલ પીસ આપણે આની અંદર એડ કરી દઈશું અને થોડી વાર આને એમ જ રહેવા દઈશું. ત્યાર પછી આપણે આમાં જારો એડ કરીશું અને ચલાવી દઈશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે આને ફ્રાય કરતા રહીશું ને જ્યાં સુધી એકદમ ક્રિસ્પી ન બની જાય ને ગોલ્ડન, મતલબ ગોલ્ડન બ્રાઉન રંગ એનો ચેન્જ ન થાય ત્યાં સુધી આપણે તળતા રહીશું અને પલટાવતા રહીશું. તો ફ્રેન્ડ્સ, આને જ્યારે તમે ફ્રાય કરતા હોય ને ત્યારે થોડી વાર લાગે છે, કારણ કે અન્ય ભજીયા કરતાં પણ પટ્ટી મરચાંને થોડી વાર લાગે છે, કારણ કે તળાતા થોડી વાર એટલા માટે લાગે છે કે એકદમ ક્રિસ્પી પણ થશે અને એકદમ ગોલ્ડન બ્રાઉન પણ થઈ જશે. અને જ્યારે આ રીતે તમે પટ્ટી બનાવશો ને તો કદાચ સવારથી લઈને સાંજ સુધી કે બપોરથી લઈને સાંજ સુધી પણ પડ્યા રહેશે ને તો પણ એવા ને એવા ક્રિસ્પી રહેશે. એકવાર ટ્રાય જરૂરથી કરજો. અને જો બેટર બનાવીને બેટરમાં એડ કરીને જેમ અન્ય ભજીયાની જેમ તમે મૂકશો તેલમાં તો બિલકુલ ક્રિસ્પી નહીં રહે, અને ડબલ ફ્રાય કરશો તો પણ થોડીવાર ક્રિસ્પી રહીને પાછા ઢીલા થઈ જશે. એટલા માટે આ રીતે પટ્ટી મરચાં બનાવવા એકવાર ટ્રાય જરૂરથી કરજો. અને જો ગમે તો શેર કરી દેજો. ચેનલ પર નવા આવ્યા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. જોઈ શકો છો એકદમ સરસ આ રીતે ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. જોતાં જ ખબર પડી જાય કે આપણા ભજીયા એકદમ બનીને તૈયાર છે. તો આ રીતે આપણે એને કાઢી લઈશું અને એકદમ ક્રિસ્પી એવા પટ્ટી મરચાંના ભજીયા જે ન ખાતા હોય ને એ પણ ખાશે એવા સરસ ટેસ્ટી પણ છે, કારણ કે આમાં પડે છે માત્ર લીંબુ અને મીઠું, બાકી તો કંઈ આની અંદર મસાલા એડ થતા નથી, પણ એકદમ સરસ એવા ક્રિસ્પી ભજીયા બનીને તૈયાર થાય છે. તો આ રીતે બીજા પણ આપણે મૂકી દઈશું અને ફ્રાય કરી લઈશું. આગળ પણ કુંભણિયાનો વિડીયો મેં શેર કર્યો હતો, જે તમને લોકોને ખૂબ જ પસંદ આવ્યો છે અને ખૂબ સારો એવો સપોર્ટ તમને તમારા થકી મને મળ્યો છે વિડીયોમાં. તો એ વિડીયો પણ હું ઇનબોક્સમાં લિંક મૂકી દઈશ, જો ન જોયો હોય તો જરૂરથી જોઈ લેજો. અને એમાં ઘણી બધી ચટણીની recipe છે એ પણ શેર કરી દઈશ, તો એ લિંક પણ હું શેર કરી દઈશ, જેથી કરીને તમને ચટણીની recipe પણ ત્યાં મળી રહે. તો આ રીતે બધા જ પટ્ટી મરચાં આપણે ફ્રાય કરી લીધા છે. જોઈ શકો છો, એકદમ સરસ ક્રિસ્પી, જોતાં જ ખબર પડી જાય, એકદમ સરસ ક્રિસ્પી ને ટેસ્ટી એવા આપણા પટ્ટી મરચાંના ભજીયા તૈયાર છે. ફ્રેન્ડ્સ, આગળ ઘણી વેરાયટીના ભજીયાની recipe મેં શેર કરી છે અને અલગ અલગ જાતની ચટણી પણ આપણે શેર કરી છે અને એમાંની ઓનિયન ચટણી છે એ પણ નાઇન્ટી ડે માટે તમે સ્ટોર કરી શકો એવી સરસ એવી recipe આપણે શેર કરી છે. એની લિંક પણ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી આપીશ અને ઘણી બધી એવી ચટણી પણ છે જે પણ તમે નાઇન્ટી ડે માટે સ્ટોર કરી શકો, તો એની લિંક પણ હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી આપીશ. તો ફ્રેન્ડ્સ, કેવી લાગી તમને આ recipe? કારણ કે એકદમ ઇઝીલી બતાવ્યું છે અને ગમે તો શેર કરજો, ચેનલ પર નવા હોય તો થોડો સપોર્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. પાછા મળતા રહેશું અલગ અલગ recipe સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.